નમસ્તે મિત્રો, સ્વાગત છે આપ આજના વિડીયોની અંદર. ખાસ તમે આ નવી ઘોડી જોવો છો. મેં કીધું એમ આપણે કંઈક કંઈક અલગ અલગ અશ્વોની મુલાકાત લેવડાવતા હોઈએ છીએ. તો આ ઘોડી રાજલ અને આ ઘોડી એનો બાપ બેયનો એક જ માચો, એટલે આમ બે બેન થાય. એટલે આપણે આજે બેન આગળ આવ્યા છીએ. એને એક વછેરો આવ્યો છે, એમાંય પાછી કોમ્બિનેશન રાજલને જે ઘોડાથી કવર કરવામાં આવી હતી નાગ અબ્દાલી, એ જ ઘોડાથી આ ઘોડીને કવર કરવામાં આવી અને એનું રિઝલ્ટ. એટલે આખી વિગત છે આપણે એમના માલિક પાસેથી જાણીએ. આવો સંજયભાઈ, સંજયભાઈનું ગામ ભુણાવા, ગોંડલ નજીક. તો આ ઘોડી વિશે પહેલાં તો આ કેવડી છે, એની ઉંમર કયો?
એની સાત વર્ષના આસપાસ છે આ ઘોડી.
સાત વર્ષની ઉંમર. અને ક્યારે તમે કવર કરાવી હતી, કઈ જગ્યાએ?
કવર આપણે ભાવેશભાઈને ત્યાં કરાવી હતી અને અબ્દાલી કરીને ઘોડો છે.
ભાવેશભાઈ સબાળ. અને આ વછેરો એનો છે.
હા, વછેરો એનો છે.
વછેરાની શું ઉંમર થઈ અત્યારે?
વછેરો અત્યારે સાડા ત્રણ મહિનાનો છે.
સાડા ત્રણ મહિના.
હા,
તો તમે જુઓ કલરમાં અને બધી રીતે ખૂબ સરસ વછેરો, એકદમ આપણે જે મારવાડી પોઈન્ટ ને બધું તમે જોતા હોય, અભિજીત, હા પૂર્ણ અભિજીત કહેવાય, કારણ કે પટ્ટો આખો પી ગયેલો છે.
અભિજીત છે.
આમ આ બાજુ લઈ આવો તો પટ્ટો આખો છે, કર ડાબો પગ જમણો જે રીતે કહેવાય સરસ રીતે.
હા
તો આ વછેરો જો આપ કોઈને પ્રિય હોય અને વછેરાનો ઉછેર આપ કરવા માંગતા હોય તો લઈ શકો. આપવાનો છે સંજયભાઈ વછેરો?
હા, વછેરો ગણતરી એ દઈ દેવાની.
ઓકે, તો સંજયભાઈના નંબર છે હું તમને મોકલું છું. બાકી આ બીજલી ઘોડી છે, બીજલીએ કેટલા થાણ આપ્યા છે?
બીજલીનું આ ત્રીજું થાણ છે, ટોટલ ત્રીજું થાણ છે.
ટોટલ ત્રીજું થાણ છે. તમે કેટલા સમયથી ઘોડા રાખો છો આમ?
મારી પાસે લગભગ અગિયાર વર્ષ થઈ ગયા. અગિયાર વર્ષ.
આની માં કોણ હતી, બીજલીની માં?
બીજલીનીમાં કાજલ કરીને હતી અને એ અમે જામનગર સાઈડથી લઈ આવ્યા હતા.
હા બરોબર. તો આ હા
અને કિશોરસિંહભાઈ પાસે માચો હતો અહીંયા આપણે આપણે પડોલા, ત્યારે અમે ત્યાંને કવર કરાવી હતી અને એને થાણ આપ્યું હતું.
હા વાહ, તો સરસ વછેરો સરસ છે. એના હમણાં આપણે બહાર કાઢી અને દોડાવી જોજો. પણ એ હારોહાર એક બીજી વછેરી છે, સવા લાખનો વછેરો મને ખબર છે ત્યાં સુધી.
હા,
તો આ આ વછેરીનું નામ શું છે?
યશ કીર્તિ.
યશ કીર્તિ. અને યશ કીર્તિની ઉંમર શું હશે?
આની છે અત્યારે ત્રીસ મહિના.
ત્રીસ મહિના. અને જો આની ડિટેલ શું છે?
આ હાર્દિકભાઈ ડોડિયાવાળા અર્જુનજી વછેરો હતો સવા લાખનો, આ એની વછેરી છે.
સવા લાખના વછેરાની વછેરી,
હા, આની માં આના જેવી રોજી જ હતી અને એ આપણા એક મિત્ર પાસે હતી તો આપણે થાણ લેવા માટે લઈ આવ્યા હતા કોરોના વખતે.
બરોબર.
તે પછી આપણે એની પાસે સ્થાન લીધું અને આપણે આ વછેરી આવી આપણે ત્યાં.
તો મિત્રો, આપણે આ પણ જો આપ ઉછેર કરવા માંગતા હોય તો અમને સરસ રીતે તમે પાડી શકો છો. આ આ તમારે કોઈને જો હોય અશ્વપ્રેમી એને જોતી હોય તો આપવા માંગો છો
હા, આ કોઈ હાચવે એમ હોય અને તો આપણે દઈ દેવી છે આની.
તો કિંમતને એ રીતે તમે ફોનની અંદર ડિસ્કસ કરજો, તમને કેવી રીતે લાગે છે.
હા,
તો ખાસ ગોંડલનો આખો આ વિસ્તાર છે, આમ અશ્વ માટે તો ખૂબ સારો કહેવાય જ, કારણ કે અહીં ઘણા બધા ઘોડાવાળા લોકો છે, મિત્રો છે. તો એ અશ્વ ઉછેર અહીં સારું થાય, અહીં ચરિયાણ મળી રહે. પાછળ અહીં વીડીમાં ને એમાં મેં બહુ જૂના પેલા બિજલી ઉપર વિડીયો મૂકેલા છે, તમે જોજો, તમને ખ્યાલ આવશે. ઇન્સ્ટાગ્રામ ને એની અંદર, યુટ્યુબ તો આપણે હમણાં હમણાં ચાલુ કર્યું છે એટલે એની ન એમાં નહીં હોય એનો વિડીયો. પણ ખાસ આ વછેરી જુઓ, આ આ વછેરીની માહિતી આપો.
આ વછેરી દિલબગ રાનિયાજી પંજાબ રહ્યો એનો વછેરો હે ચાણસ્મા, સરદારપુરા કરીને ગામ હે, ત્યાં રીતેશભાઈ પાસે વછેરો હે, એના દિલરાજ વછેરાની વછેરી હે.
હા હા હા, દિલરાજ રાણિયાના વછેરાની વછેરી, દિલબાગ રાણિયાના.
નહીં, દિલબગ રાનિયાજી પંજાબ વાળો રહ્યો એનો વછેરો છે અહીંયા આગળ ચાણસ્મા પાસે રીતેશભાઈ કરીને છે, એની પાસે દિલરાજ છે, એ દિલરાજની વછેરી છે.
હા હા, ઓકે. તો આની ઉંમર શું છે?
આની ઉંમર છે ચોવીસ મહિના.
વાહ વાહ, આ તમારે રાખવાની,
આ ઘરની ગોળી છે એટલે એનો વેલો રીએ એટલે રાખવાની ગણતરી છે.
આ બીજલીની જ છે.
હા, આ બિડલીની છે,
વાહ, તો સરસ રીતે આ છે. અને ખાસ ખાસિયત એ છે, બિજલી હાલે બહુ સરસ રીતે, આ પ્રેવલ હાલે છે ઘોડી, એટલે એ તમે જુઓ તો એની સવારીની પણ તમને મજા આવે. આ વીસ મહિના, ચોવીસ મહિના કેટલા કીધા?
ચોવીસ મહિનાની થઈ.
ચોવીસ મહિના, સરસ. તો આ રીતે તમારે કોઈને ઈચ્છા હોય તો તમે એમાં જણાવી શકો છો. આપણે નવા નવા અશ્વો સાથે મુલાકાત કરતા રહીએ. ચાલો, વછેરાને થોડો દોડાવી જોવું તમારે તો જોઈ. હા હા, જોવો છે ને, કાન કટ સરસ હાલે, આ પ્રેવલ હાલે છે.
ટક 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 કરીને. તો બસ મિત્રો, વિડીયોની અંદર આપણે આટલું રાખીએ. શોર્ટ મિની વ્લોગ જેવું થઈ ગયું છે, એટલે ફરી પાછા મળશું કન્ટિન્યુ રાજલ ગજાવર, યશસ્વી અને ફરી કોઈ નવા અશ્વપ્રેમીઓની સાથે. આ હવે થોડા સમયની અંદર તમને અવનવા વિડીયો પણ એ જોવા મળશે. એક્સપ્લોરિંગ આપણું જે ઇતિહાસ સાહિત્ય છે એને લગતી કોઈ વાત હોય તો એ બધી વાતો હું તમારી સાથે શેર કરતો રહીશ અને ખેતી વિષયક માહિતીઓ પણ તમારી સાથે શેર કરતો રહીશ. તો જોતા જોતા રહેજો બધા વિડીયો અને ફરી મળીએ. ત્યાં સુધી આ અશ્વો જો આપ કોઈ લેવા માંગતા હોય તો વિગતો ડિસ્ક્રિપ્શન અને કેપ્શનની અંદર હું આપું છું નંબર સહિત. તમે ફોન કરી જો હિતેચ્છુ હોય આપ અને ઈચ્છા હોય તો જ ફોન કરજો. ખાલી કિંમત જાણવા તો તમે શું કરશો, જાણવા માટે બીજું ઘણું બધું છે. તો બસ મળીશું વિડીયોની અંદર. ધન્યવાદ.